નમસ્કાર. સિહોર ગ્રાહક સુરક્ષા મંડળ અંતર્ગત 24મી ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ, અધિકાર દિવસની ઉજવણી ખૂબ સુંદર રીતે વિવિધ પ્રકારના તાલુકા કક્ષાઓએ થઈ રહી છે. શાળાના બાળકો થકી, શાળાના વિદ્યાર્થીઓ થકી આ મહાઅભિયાન જે છે એ દેશના શ્રેષ્ઠ નાગરિકો સુધી પહોંચાડવાનો પ્રયાસ છે. મારી નમ્ર અપીલ છે કે જ્યારે પણ એક ગ્રાહક તરીકે આપણે છેતરાતા હોઈએ અથવા તો છેતરાયા હોઈએ ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ જે છે આપણે અનુભવીએ છીએ. આવી મુશ્કેલીઓ અંતર્ગત આપણને એવો વિચાર આવે કે ગ્રાહક તરીકે આપણે જ્યારે છેતરાના છીએ તો તેવા સમયે આપણે આપણી ફરિયાદ જે છે એ ક્યાં દાખલ કરવી અને ફરિયાદ દાખલ કર્યા પછી આપણને યોગ્ય ન્યાય મળશે કે કેમ, પૂરેપૂરું વળતર મળશે કે કેમ, આ પ્રકારના પ્રશ્નો જ્યારે આપણી સમક્ષ ઉપસ્થિત થાય ત્યારે આ પ્રકારની વિવિધ કન્ઝ્યુમર ક્લબનો આપણે સહારો લઈ શકીએ છીએ. આ ઉપરાંત લીગલ તોલમાપ ખાતું, ગ્રાહક સુરક્ષા અધિકારીશ્રીઓનો અને એના ઇન્સ્પેક્ટરશ્રીઓનો આપણે કોન્ટેક્ટ કરી અને જરૂરી માહિતી મેળવી અને આપણે ન્યાય જે છે એ મેળવવાનો પ્રયત્ન જે છે એ કરી શકીએ છીએ. એક ગ્રાહક તરીકે ઘણી વખત આપણે છેતરાતા હોઈએ છીએ અને આવી છેતરામણીમાં જ્યારે આપણે એનો ભોગ બનીએ ત્યારે આ પ્રકારે આપણે યોગ્ય ન્યાય મેળવવા માટે પ્રયત્નશીલ બનવું જોઈએ. સિહોર ગ્રાહક સુરક્ષા મંડળ જે છે એ દર વર્ષે વિવિધ તાલુકાઓમાં વિદ્યાર્થીઓની જાગૃતતા માટે વિવિધ પ્રકારના કાર્યક્રમો જે છે એ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણીના સંદર્ભે કરે છે અને એ કાર્યક્રમોની અંદર વિદ્યાર્થીઓને કાનૂની માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે, ગ્રાહક જાગૃતતા સંદર્ભે વિવિધ કાયદાઓની સમજ પૂરી પાડવામાં આવે છે અને વિદ્યાર્થીઓની જાગૃતિની સાથે સાથે અલગ અલગ પ્રકારના વિવિધ પેમ્પલેટ્સ જે છે એ વિતરણ કાર્ય જે છે એ કરવામાં આવે છે અને આ પેમ્પલેટની અંદર પણ તમામ પ્રકારની માહિતી જે છે ઉપલબ્ધ છે અને આ માહિતી જે છે એ એક જાગૃત ગ્રાહક તરીકે ખૂબ જ જરૂરી છે. Rajesh Rajyaguruના જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.